હાલો તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય સીતારામ. તો કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. અને આપણે જો ઘણા દિવસ એટલે એપ્રોક્સ 3 મહિનાથી આપણે બ્લોગ નહોતા બનાવતા, પણ હવે પાછો આજ ઘણા દિવસ પછી આપણે બ્લોગ બનાવી છે. અને જો આપણે કામકાજ ચાલુ છે ઉપર મકાનનું, જો આમાં મકાનનું કામકાજ ચાલુ છે. એટલે ઉપર ટાઇલ્સ ને એવું નાખ્યું છે બધું. જો સામાનના બામાન પડ્યું છે, રેતી ને બીતી ને આ મોટર અહીંથી પાણી લઈ જવી છે ઉપર આમ ધાબા ઉપર. અને આ પૂંગળું રહ્યું ને, જે વરસાદનું પાણી આમ જાય ને, એ આગળ કરી નાખ્યું છે. લોક બંધ થઈ ગયું એટલે આમાં માટી પૂર્ણ કરવું પડશે ને. આમાં હાર્દિકભાઈ જો મજૂર આવી ગયા. કા હેલા, કેટલામાં મજૂર હો તમે? દાડી કેટલી લેવાની છે? 100 રૂપિયા? લો ભાઈ, 100 રૂપિયાના મજૂર આવી ગયા છે. અને આપણે અંદર તો પ્લાસ્ટર કરી નાખ્યું છે બધું કામકાજ, બહાર કરવાનું બાકી છે. બહાર જો અહીંયા આપણે જાતે કરવાનું, જો અહીંયા માલ નાખ્યો છે અને અહીંયા કરવાનું છે, એ બાકી છે, તો એ કરવાનું. હાલો તો કંઈક આવું છે. અને અંદર અમારે મેડમજી બનાવે છે શાક. જો અંદર આવી એટલે અંધારું અંધારું થઈ જાય બધું, ચોકઅપ બધું ગલોબ એક છે. અને આ ઓયડી પાડવાની હા રહી ને, અહીંથી ને અહીંથી ને આટલું રહ્યું ને એ અહીં દિવાલ સેન નાખવાની આડી અને આટલું આ પાડવાનું છે. અમારા મેડમજી મગની દાળનું શાક બનાવે છે. કા?
હા, દાળનું શાક બનાવું છું. વઘાર ને એવું કરું છું.
જાજા દાડે વિડીયો બનાવ્યો. હા.
હા. ચાલુ ચાલુ લાગતા નહીં યાર.
ચાલુ ને ચાલુ મેળ આવ્યા વગર. હાલો, આવું કંઈક ચાલો પછી કામ આદરવાનું હે. અને આપણે વિડીયો નહોતો બનાવ્યો એનું કંઈક કારણ છે અને એનું આપણે પછી જણાવશું કે વિડીયો શું કારણ નહોતો બનાવતા. અને બા હુતા હે, જો બા હુતા હે. અઠવાડિયે અઠવાડિયે માંદા પડી જાય, ખાવા પીવાનું બંધ હે. જો શરીર કેવું થઈ ગયું. કા એ તો હોય એવું દેખાડવું જ પડે ને તારે. તો આવું છે બધું. હાલો, અમારા મજૂર કામે વળગી ગયા હે ને. એ એન પાસે અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. 100 રૂપિયા દાડી લેવાની હાને. હાલો, કામે વળગી, પછી મળીએ. હાલો તો 10:15 થઈ ગયો, કામકાજ આદરી નાખ્યું છે. ના, એ અમારો બાય કારીગર મંડાણા.
પ્લાસ્ટર કરવા. ગયો છે 1:30 અને આપણે આવી ગયા છીએ ઉપર. જો, અને ઉપર આવી રીતે ટાઈલ્સ નાખી છે. આ બધા આવી ગયા હલકા હલકી, બહુ ભારે નહીં, બહુ હલકી નહીં, જેવી ટાઈલ્સ નાખી છે. અને ઉપર બધો સામાન લાવવાનો હોય નીચેથી. અને કલર કરવાનું કામ ચાલુ છે. અમારે મેડમજી કલર કરે, કલરના કારીગર હે. પીસી એમ છે, બતાય પીસી મેળો મેળ હે પીસી જો.
આ થોડે ગયા હજી. કલર કરવાનું એવું કામ હોય, કલર મારે કરી દેવાનો. ને હાલિકા.
આમાં અહીંયા હાર્દિકભાઈએ કલર કામ આદરું છે જો. તે ચેલો કલર કર્યો જો, આના દરણ જોવો તેમ આવું છે પડતું પડતું ઓમાન. ચાલ ફટાફટ કલર કરી નાખ્યું. ઓલી બાજુ એંગલોને કરવાનો હોય. આ એંગલો રે ને, આમાં હજુ ઘસવાની, આ એંગલોને ઘસવાની હજુ બધું બાકી. ઘસવાનું લાયા છીએ આપણે, એટલે કાગળ લાયા છીએ. ઘસી નાખ્યું. ઓલું કાપેલું હતું ને, જો અહીંયા બારીને કરી નાખ્યો એક કલર અને અહીંયા બાકી છે ને આને આજે લાપી મારવાનો હોય લાયા છે. એટલે પાછો કલર કરવાનો વિચાર હતો, પણ જીવને કીધું લાપી આવી તો થોડું વ્યવસ્થિત થઈ જાય, કારણ કે હવે તો ઓલા જે કાચું મકાન છે ને એમાં રહે એવું છે અને ગળી જાય એવું છે. એટલે બધું રેણ કાંઈ કરવાનું થોડું વ્યવસ્થિત કરીને પછી ફેરવો ફેરવો નહીં બહુ. હા, મળીએ ફટાફટ, અત્યારે કલર કરી નાખી, મળીએ.